ભરૂચ જિલ્લામાં વરસાદથી થયેલા પાકની નુકસાનીનો સર્વે પૂર્ણ. મુખ્યમંત્રીના માર્ગદર્શન હેઠળ તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે કાર્યવાહી પૂર્ણ કરી. ભરૂચ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં પડેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયેલ પાકના નુકસાનીને ધ્યાનમાં રાખી ગુજરાતના સંવેદનશીલ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સૂચના અનુસંધાને ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પાક નુકસાનીનો સર્વે હાથ ધરવામાં આવ્યો હતો. જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા અને જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસેના માર્ગદર્શન હેઠળ કુલ ત્રણસો પંચાવન ટીમોની રચના કરવામાં આવી હતી, જેમણે જિલ્લાના છસો ચોપન ગામોમાં યુદ્ધના ધોરણે સર્વેની કામગીરી પૂર્ણ કરી છે. આ સર્વે દરમિયાન કપાસ, તુવેર, ડાંગર, સોયાબીન અને શાકભાજી સહિતના વિવિધ પાકોને થયેલ નુકસાનનું વિગતવાર આંકલન કરવામાં આવ્યું છે. ખેતીવાડી વિભાગના અધિકારીઓ, તલાટીઓ, મંત્રીઓ, આત્મા વિભાગના સભ્યો અને વિતરણ અધિકારીઓના સહયોગથી બનેલી ટીમોએ ગામ ગામ જઈને સરપંચો, ગ્રામ પંચાયતો અને ખેડૂતો આગેવાનોની હાજરીમાં ખેતરોનું નિરીક્ષણ કર્યું અને જરૂરી માહિતી સંકલિત કરી હતી. જિલ્લા ખેતીવાડી અધિકારી કુલદીપ વાળાએ જણાવ્યું કે
ભરૂચ જિલ્લામાં જુદા જુદા પાકોનું બે લાખ અગિયાર હજાર હેક્ટર જેવું વાવેતર થયેલ છે. હાલમાં ભરૂચ જિલ્લામાં નવ તાલુકાઓમાં કમોસમી વરસાદના કારણે જુદા જુદા પાકોમાં જેમાં નુકસાનીગ્રસ્ત પાકો છે એનો સર્વેની કામગીરી ચાલુ હતી. જેમ કે ડાંગર પાકમાં ખાસ કરી અને કાપણી અવસ્થાએ, સોયાબીન કાપણી અવસ્થાએ, કપાસ છે વીણી અવસ્થાએ, તેમજ તુવેર પાક છે એ ફૂટ અવસ્થાએ હોય અને એમાં જુદા જુદા મહદઅંશે જુદા જુદા પાકોમાં જુદું જુદું નુકસાન જોવા મળેલ છે. ડાંગર પાકની વાત કરીએ તો અંકલેશ્વર હાંસોટ તાલુકામાં ડાંગર પાક હતો. ભરૂચ જિલ્લાના નવ તાલુકાઓ પૈકી છેલ્લા ચારક દિવસથી આ સર્વેની કામગીરી હાથ ધરવામાં આવેલ હતી. કુલ ત્રણસો ને પંચાવન ટીમ દ્વારા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવેલ હતી અને આજરોજ સર્વેની કામગીરી પૂર્ણ થયેલ છે.
કુદરતી આફત સાથે લડી રહેલા ખેડૂતોનું કહેવું છે કે છેલ્લા કેટલાય મહિનાઓથી વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે પાકને ભારે નુકસાન થયું છે અને સરકાર તરત જ યોગ્ય વળતર આપે તેવી માંગ કરવામાં આવી છે. સાથે પાક ધિરાણને લઈને કરવામાં આવેલી ખેતી પણ રહી નથી, જેથી પાક ધિરાણ પણ માફી આપે તેવી માંગ ઉઠાવી રહ્યા છે.
લોકોએ ધરું નાખ્યું અને ઉગાડ્યું અને રોપણી કરી, એ ખેડૂતને વીંઘા દીઠ ઓછામાં ઓછા પંદર હજાર રૂપિયાનો ખર્ચો થાય છે અને એને લણી કરવાનો એ ખર્ચો અલગ. હવે આ પરિસ્થિતિ છે કે ખેડૂતોનો બધો સો સો ટકા માલ જમીનદોસ્ત થઈ ગયો છે. હવે એને સાફ કરવાની મજૂરી એક વીંઘાના દસ હજાર રૂપિયા ખર્ચીએ તો પણ ખેત જે છે એની પહેલાની પરિસ્થિતિમાં આવે એવું એવી શક્યતા નથી. એટલે ખેડૂતો સાહેબ મરી લઈને પાયમાલ થઈ ગયા છે સાહેબ. હવે આમાં અમારો પાક જ રહ્યો નથી. ખેડૂતો કઈ રીતે પાક ધિરાણ ભરવાના હતા? એટલે અમારે સરકારશ્રીને વિનંતી છે કે અમારું પાક ધિરાણ પર માફ કરવામાં આવે એવી અમારી અરજ છે. જય હિન્દ, જય ભારત.
કાપણી થાય એવો છે, કારણ કે ખેતર ખૂબ અંતરિયાળ છે અને ત્યાં ત્યાં સુધીમાં ઘણો બધો પ્રોડક્શન લોસ જાય એવો છે. તો જેણે કાપણી પણ કરી છે ડાંગરની અને બર નાખેલા છે, એ લોકોને પણ સંપૂર્ણ ડાંગર પલળી ગયા છે અને એ પણ ટોટલ લોસ જેવું છે. તો મારી આપશ્રી સરકારને નમ્ર વિનંતી છે કે યોગ્ય વળતર ચૂકવશો.